અનુસૂચિત જાતિ (SC) અને અનુસૂચિત જનજાતિ (ST) અનામતમાં ક્રિમી લેયર મુદ્દે સુપ્રીમ કોર્ટના ચુકાદા સામે દેશભરમાં વિવિધ સંગઠનોએ ભારત બંધનું એલાન કર્યું છે. ત્યારે વલસાડના ઉમરગામ પંથકનો આદિવાસી સમાજ પણ ભારત બંધના એલાનમાં જોડાઈ શાંતિપૂર્ણ માહોલમાં વિરોધ દર્શાવ્યો છે.
સુપ્રીમ કોર્ટે થોડા દિવસો અગાઉ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ અનામતમાં ક્રીમી લેયર લાગુ કરવા માટે આદેશ આપ્યો હતો, જેના કારણે કેટલાક sc st સમુદાયો આ ચુકાદાથી નારાજ છે. સુપ્રીમ કોર્ટના આ નિર્ણય સામે વિરોધ દર્શાવવા આરક્ષણ બચાવો સંઘર્ષ સમિતિએ 21મી ઓગસ્ટ એટલે કે આજે ભારત બંધની જાહેરાત કરી છે. સુપ્રીમ કોર્ટે રાજ્ય સરકારને sc st અનામતમાં ક્રીમી લેયર દાખલ કરવાની મંજૂરી આપી છે. અગાઉ કોર્ટે કહ્યું હતું કે જેને ખરેખર જરૂર છે તેમને અનામતમાં પ્રાથમિકતા મળવી જોઈએ. આ નિર્ણય બાદ અનામત વિશેની ચર્ચાએ જોર પકડ્યું હતું અને ભારત બંધનું એલાન આપનાર સંગઠનોએ આ નિર્ણયને પાછો ખેંચવાની માંગ કરી છે. ઉમરગામ તાલુકાના સરીગામ બાયપાસ રોડ ઉપર પ્રસ્થાપિત થયેલ આદિવાસી સમાજના ભગવાન બિરસા મુંડાની પ્રતિમા સમક્ષ પંથકના તમામ આદિવાસી સમાજ ઉપસ્થિત રહી એસટી sc આરક્ષણના ચુકાદાના મુદ્દે વર્તમાન સરકાર ઉપર સૂત્ર ઉચ્ચાર કરી ભારત બંધના એલાનમાં જોડાઈ શાંતિપૂર્વક વિરોધ કરવામાં આવ્યો હતો.
21/8/24ના રોજ ભારત બંધનું એલાન આપવું પડ્યું છે. એ sc st સમાજને થયેલા અન્યાય અને એ બાબતમાં 1/8/24ના રોજ સુપ્રીમ કોર્ટે sc એસટીના બાયફર્કેશન એટલે કે વર્ગીકરણ માટેનો જે નિર્ણય આપ્યો છે અને એ sc, st, OBC અને માઇનોરિટીના જે રિઝર્વેશનના જે બંધારણે આપેલા હક્કો પરનો તરાપ છે, કારણ કે સમાજ સમાજ વચ્ચે જ sc, st, OBC અને માઇનોરિટી એનું જે રિઝર્વેશન બંધારણમાં આપવામાં આવ્યું છે અને એના વર્ગીકરણથી સમાજ વચ્ચે વિખવાદ પેદા થવાની શક્યતાઓ છે અને એના વિરોધમાં એ હક પર તરાપ માનીને આજે આપણે જે બંધનું એલાન આપવામાં આવ્યું છે.
ભારત બંધના સમર્થનમાં ઉમરગામ તાલુકાનો sc st સમાજ બિરસા મુંડા ચોક ખાતે ભેગો થયો છે અને અમે ભારત બંધનું સમર્થન કરીએ છીએ. સુપ્રીમ કોર્ટના 7 જજોના બેન્ચે ક્રિમિલેયર sc એસટીમાં રિઝર્વેશનમાં લાવવાની જે વાત કરી છે અને જજમેન્ટ આપ્યો છે, જેના વિરોધમાં, સુપ્રીમ કોર્ટના જજમેન્ટના વિરોધમાં ભારત બંધનું એલાન થયું હતું, જેમાં અમે પણ ખરેખર વિરોધ કરીએ છીએ. ક્રિમિલેયર આવવાથી આજે અમારો એસટી sc સમાજ જે ભેગો થઈ અને સંગઠિત થઈ રહ્યો છે તેને તોડવાની એક નીતિ થઈ રહી છે.
જોકે આ ભારત બંધના એલાનના કાર્યક્રમમાં કોઈ અગતિત ઘટના ન બને એ માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી શાંતિ સલામતી માટેના તમામ પગલાં તંત્ર દ્વારા લેવામાં આવ્યા હતા.